હાલો, હવે આ બ્લોગ અહીંયા બીજો ભાગ અહીંથી ચાલુ કરું છું. પહેલો ભાગ પૂરો થઈ ગયો, તમે જોયો હશે આખો. હવે માતાજીના દર્શન કરવાના બાકી રહી ગયા હતા, પહેલા ભાગમાં જ ના પોગી ગયા હતા. આ બીજો ભાગ ચાલુ કરું, એમાં માતાજીના દર્શન કરી લેજો અને આખો બ્લોગ જોજો. આ બ્લોગમાં મજા આવશે તમને. તો હાલો, હવે જોવો આખો બ્લોગ. ઉપર રાસ લેવાનું ચાલુ કરી દીધું છે. હવે હું તમને અહીંનું વ્યૂ દેખાડું ખાલી, જોઈ લો. હા, અને જો સુરત દાદા ઉગી ગયા છે. આ કુંડ છે, આગળ મેં તમને નીચેથી દેખાડ્યો હતો ને એવડો. અને આ ઓલો ટાવર કહેતો હતો ને, તે કોઈને ખબર હોય તો કહેજો, એવડો આ કોમેન્ટ કરી દેજો કોઈને હજી ખબર હોય તો. આજે આગળ ધજા બદલાવી અમે આવ્યા ત્યારે. હા, મંદિર છે અંદર. અંદર વિડીયો ઉતારવાનું મનાય છે, પણ તોય મેં ફોટા બોટા પાડી લીધા. હું તમને મૂકી દે, તમે જોઈ લેજો. અહીંયા પવન એવો જોરદાર આવે ને, મજા જ આવે છે. ફૂલ ફૂલ એટલે ફૂલ મજા આવે છે. ટાઢો ટાઢો પવન આવે છે એટલે ફૂલ એન્જોય કરવાની છે હવે આપણે. હવે હાલો, હવે આગળ હેઠે ઉતરવાનું ચાલુ કરી દેવાનું છે. હેઠે ઉતરવાનું ચાલુ કરવું એટલે તમને પાછો દેખાડું. હા, તો માં લખેલું મોટું બસ. હવે પાછા ઉતરવાનું ચાલુ કરી દેવી, ધીમે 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 ઉતરવા મળવી. અને હજી એક આપણે ઓલા પણ ઓલી જગ્યા દેખાય ને, જો આપણે અહીંયા ઉભા રહ્યું, ઝૂમ કરીને દેખાડું. આ જગ્યા ઉપર અત્યારે જવાનું છે આપણે. એ પછી આ ડુંગરા ઉપર આપણું આ મંદિર દેખાય છે. આ બધે આપણે જવાનું છે અત્યારમાં. આ અત્યારમાં છે ને એકલા એવા હેવી ને એટલે ફૂલ મોજ કરીને જવાનું છે, આમ નથી જવાનું. હવે ઉતરવાનું ધીમે ધીમે ચાલુ કરી દેવી છે. તમે બધા દર્શન કરી લીધા નિરાંતે. હવે તો પગે કેવા મળ્યા છે, હવે ભાઈ રેવા જાય. જોઈ લો તમે ખાલી વ્યૂ જોવો એનો નજારો.
એક લેપ પૂરી થઈ, આ બીજી આવી જો. બાકી નીચે જ કંઈ દેખાતું જ નથી. હાલો, ઉતરવાનું ચાલુ કરી દીધું છે હવે. અને શ્રીફળ ને એવું બધું હવે નીચે જઈને વધારવાનું આપણે. અને હવે નીચે જ આવી છે નિરાંતે. હવે નીચે જતા હોય ને ત્યારે ઠાક ન લાગે એટલો બધો. ચડતા હોય ને ચડાવમાં આમ ઢાળ આવે કે નહીં એટલે ઠાક વધુ લાગે. અને ઉતરતા હોય ત્યારે એટલો બધો પગ બગ ન દુખે. અને પગ જોકે અત્યારમાં દુખે નહીં, એ તમને એક દી ખાલી પોરો ખાવ ને પછી તમ તારે તમને ફૂલ એટલે ફૂલ હાલવાની તેવડ ન રહે, એટલા દુખે તમને પગ. અને હવે 8 વાગી ગયા છે, કદાચ 8 વાગે આપણે ઉતરવાનું ચાલુ કરી દઈએ. હવે માર્કેટ જોતા જોતા ધીમે ધીમે હાલ્યા જાવ. 10, 11 વાગ્યા ટુકડા હવે પોગી જવી ને તો વાંધો નહીં કાંઈ. પછી કંઈક ભોજન ભોજન હવે કંઈક નાસ્તો બાસ્તો કરવો પડે, ભૂખ્યો તો પછી કેટલો ખાલું. એટલે હવે તો નીચે પોગો આવ્યા છે, ગેટ પાસે પોગી ગયા છે. એટલે જો આ ગેટ છે, મતલબ આ ત્યાં છેલ્લા દાદરા કહેવાય ને, જે પોગો હાટું જે છેલ્લા દાદરા બહુ કેવરાવે ને, જે ચડવામાં ભી પાડી દે ને આવડા, એટલા દાદરા જ બહુ કેવરાવે. હાલો, તો અહીંયા નીચે અહીંયા અન્નપૂર્ણા હોટલ જેવું છે, ટ્રસ્ટ તરફથી હાલે છે. તો અંદર જઈ જાણવી પછી ખબર પડે કઈ રીતનું છે. ઊંધા દરવાજે ભાઈ એવા આપણે બહાર નીકળવાના દરવાજે અંદર ગીરી ગયા. બોલો હું કરવું ભાઈ, બહુ મોટું છે, તો બહુ મોટું આયોજન ગોઠવેલું છે. હા, કદાચ આખા ટ્રસ્ટ ઉપરથી જ આખું હાલે છે. શું હશે જમવાનું? આમાં જ છે. ચા પાણી કાંઈ હશે કે તો પીવી, નકર રહેવા દે.
અહીંયા સા ન હોય, જમવાનું છે.
તો ના ના, એટલે આ ઢોકળા ને એવું રહ્યું, ચા હશે જ તે કદાચ. જો ને કપ તો બધા ભરીને
આમ ચા તો મારી હોય.
ચા હવે પીવા જ આવી છે. ચા ગોતવી પછી ખબર પડે ચા કઈ રીતની છે. આ જોઈ ને ચા સાચવી એકવાર. જો આ ચાનું કાઉન્ટર છે.
આ રીતનું કંઈક છે અહીંયા. જો અહીંયા હોટલમાં આવો ફ્રી તો નથી, પણ આમે ઓલા પણ કાઉન્ટર છે ને, ત્યાંથી 20 રૂપિયામાં તમે અનલિમિટેડ નાસ્તો કરી શકો. નાસ્તા એટલે ચા આવે ફ્રી. આમાં તમે જેટલી વાર લેવું હોય એટલી વાર લઈ શકો. કાઉન્ટર છે પાછળ. હાલો, જો આ હોટલમાં આપણે જમી લીધું છે. ખાવાનું એક નંબર હતું, 20 રૂપિયા વસૂલ કરાવી દો. આવડી અહીંયા આપણે ડુંગરો ઉતરો ને તમે, આવડો માતાજીના મંદિરેથી અહીંયા ઉતરો ને એટલે અહીંયા આ સાઈડ જે શ્રીફળ વધારવા આવો ને ના જ છે. અહીંયા બાજુમાં નવી બની ગઈ છે. અહીંયા બપોરે શાક રોટલી દાળ ભાત ને એવું છે. કદાચ 20 રૂપિયામાં એ હતા ને બપોરે અનલિમિટેડ છે. તમારે ખાવું હોય એટલું ખાઈ શકો છો. અને આ કદાચ કોકના સપોર્ટથી એને બધાય આમાં દાન ને એવું દીધું હોય છે એટલે આવું થયું હોય છે. તો આ આવું કામ કરતા હોય એને હાટું આપણે આભાર માનવી એનો. આપણે આવું ગરીબ માણસો હાટું આવી સેવા કરતા હોય એનું.
જય બાપુ ક્યાં ગયા?
એટલે હવે આપણે પાસે હવે નીચે ઉતરવાનું ચાલુ કરી દેવી. નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે 8:30 જેવો, 8:30 9 વાગવા જેવું થઈ ગયું છે. 9 વાગવા આવ્યા છે. હવે ધીમે ધીમે નીચે ઉતરવાનું ચાલુ કરી દેવી અને જાવી હવે નીચે. રસ્તામાં કાંઈ સારી વસ્તુ હોય છે, કાંઈ લેવા જેવું હોય છે, કાંઈ જાણકારી હશે તો હું તમને દેતો જાય. હાલો, હેઠે પગવા આવી ગયા છે હવે. અને આગળ તમને દેખાડ્યું તો હવાનું વ્યૂ જોવો અને અત્યારનું વ્યૂ જોવો. ઓલું વરેથી દેખાડું. તો આપણે અહીંયા જવાનું છે. અહીંયા એક કિલ્લા જેવું છે, કદાચ કિલ્લા જેવું છે ને, ના આપણે જવાનું છે અત્યારમાં. અહીંથી નીચે ઉતરવાનું ચાલુ કરશું. આમાં એક મંદિર છે, ત્યાંથી આપણે ઓલી સાઈડ વળી જવાનું છે. જો અમારા ફેન લોકો આવ્યા, મારા સબસ્ક્રાઈબર જ એટલા છે ને, આમ જો મને આજ કેટલા મળ્યા એમ. એક તો પાંચ આ રામ રામ મળવા આવ્યું મને. બહુ રાજા ફ્રેન્ડ લોક છે મારે જો. હવે આ મારે છે અને હું મારવા મળી આવું લાગશે તો. એટલા બધા સબસ્ક્રાઈબર છે મારા. જોયા ને તમે આજ? હા, નહીં નહીં તો 100-200 સબસ્ક્રાઈબર જોયા. અને હવે 900 પગથિયા બાકી રહ્યા છે. 901 બાકી રહ્યા છે, બાકી હવે બધું પૂરું હવે. તો હાલો હાલવા મળી, દેખાડું હું તમને. હવે ના નીચે પગવા આવી ગયા છીએ આપણે. આગળ નીચે જવી બધા ભેગા ભાઈબંધ અમે ત્રણ જણા આવ્યા છીએ. એક મચ્છર છે, એક મચ્છર કાકા છે અને એક હું છું. ત્રણે ભેગા થઈ ગયા છે. હવે પાછળ આવ્યું છે. હવે ના પોગો આવ્યા છે. હવે હું તમને એનો રસ્તો દેખાડું. તમારે જવું હોય ને ના તો ક્યાંથી આવવાનું, કેટલા પગથિયા ચડવા પછી આવે, એ બધું એમ કહું તમને.
હા, દુકાનનું જોવો તમે. આ બધાને બહુ એટલે બહુ મહેનત કરે હો ભાઈ. મહેનત ઓછી કરે મારે દાદા. હું માણાની વાત નથી કરતો, ગધેડાની વાત કરું છું. ગધેડાને ધોઈ નાખે આ બધા. આ એક એક ખંભે નાખે, સામાન લાવે નહીં. હું કેટલું આગું છે? હજી તો આગું છે. પગ આવું નહીં એટલે તમને પાછું મળું. જો આવી રીતનો રસ્તો આવશે. આપણે તો જો સામેથી નીચેથી ઉતરા એટલે નાથી સીધું હોઈ જવાનું, પણ તમારે જો આવવું હોય ને તો નીચેથી આવો તો આ સાઈડ ઉઈ આવવાનું અને ઉપરથી આવો તો આ સાઈડ ઉઈ આવવાનું. અહીંથી આવી રીતે આવો એટલે આવો નાનો એવો રસ્તો છે. તો આમ નાનો એવો લાગે પણ છે આગો. જો અહીંનું વાતાવરણ ફોન થોડાક હલે પણ થોડું ધ્યાન રાખજો, થોડું એડજસ્ટ કરી લેશો, કેમ કે હાલીને ઉતારવો એટલે થોડો ઘણો તો હલે જ તે. આવી રીતે આપણે સીધે સીધું હાલ્યું જવાનું રહેશે. જો અહીંયા કંઈક કિલ્લા જેવું છે. અમે તો સડી ગયા, નાની એવી કેડી મળી તે. જો ઉપર મંદિર છે આપણું મસ્તના. તમારે ફોટા બોટા અને વ્યૂ વ્યૂ જોતો હોય ને તો તમારે અહીંયા વ્યૂ આવો, એક નંબર વ્યૂ આવે. અમે આમથી આવ્યા ને સીધા અહીંથી આ કેડી ચડી જાય. અમને એમ છે અહીંયા જવાનું છે, પછી આગળ જવાનું બહુ આઘું છે. આપણે ઠેઠ લગ્ન તો નથી જવું, કંઈ સરખું જોવા મળે એવી જગ્યાએ જઈને પાછા વહી આવશું. અહીંયા હતા ને દુકાનો છે જો. આ આખું જંગલ જેવું લાગે. આ વીડિયો બહુ મોટો થવાનો છે, બહુ વીડિયો ઉતાર્યા છે. ઓહો, હા, તમે ખાલી અહીંથી વ્યૂ જોઈ લો. હવે અમે ત્રણે ડિસિઝન લીધું કે હવે ના નથી જવું, એ બહુ આઘું પડી જાય. જો બહુ જાજુ આઘું. અમારે પાછું વહેલા જવાનું છે, અમારી બસ છે, રિઝર્વેશન કરેલું છે એટલે નકર તો પછી કાંઈ ઉપાધિ ન હોય. આ તમે કદાચ જો ગૂગલ મેપમાં સર્ચ માર્યું હોય છે ને તો ઝરણાને એવું દેખાડતા છે. જોઈએ આવડું આ ઝરણું, અને જે ઓલું કિલ્લો ને એવું દેખાડતા હતા ને એ આવડો કિલ્લો. હા, અને ઓલું મંદિર છે. આપણે બીજી વાર કોકથી જવું. હવે એક વાંદરો દેખાણો મને, જો હું તમને દેખાણું.
ઊભો રહે, પહેલાં મને જોવા દે. હા, ઊભો રહેજો, આ ફોકસ નથી કરતું. જો તમને દેખાય છે, દેખાડો હોય તો કોમેન્ટમાં હા પાડો. જો આ જગ્યા ઉપર છે, આ જગ્યા ઉપર પૂરો પૂરો દેખાણો જ હશે મારા અંદાજે તો. તો હવે પાછા વળી અહીંથી ખાલી વ્યૂ જોવો તમે, એમ અહીંયા ને અહીંયા રહેવાનું મન થઈ જાય એવું સારું વ્યૂ છે. જો અહીંયા એક સાધુ બેઠા છે. આ રીતનું છે થોડું ઘણું. હવે અહીં ઘડીક ફોટા બોટા પાડશું, સારા મસ્તના બે ત્રણ ફોટા ખેંચી લેવું, પછી હવે અહીંથી નીકળવી. નીચે જઈએ આપણે, બસ છે, પછી બસમાં મળીશું.
મોર નથી, ઢેલ.
જો અહીંયા ઢેલ છે, અહીંયા બે વાંદરા છે,
ઓલા પણ બે વાંદરા છે. આમાં બે વાંદરા.
સામે બે વાંદરા છે,
આ એક તારો સબસ્ક્રાઈબર.
અને એક સબસ્ક્રાઈબર ક્યાં ગયો? અહીંયા રહ્યો.
આમાં જવું છે અંદર?
એમાં એન્ટ્રી બંધ છે કદાચ. સ્ટ્રિંગ બીમ લઈ લીધી છે હવે, ફૂલ એનર્જી ડ્રિંક. અને 10:30 થયા એટલે અમે હેઠા ઉતરી ગયા. અહીંયા મારા ફેન આવી ગયા, વાંદરો આવી ગયો. હવે મને છે ને ફેનને મરવાનું મન થાય ને એટલે મારે અહીંયા જ વયું આવવું છે. જો આમ જોવો ખરી કેટલા બધા આમ આમ કીડીઓ ઉપર આવે ઘોડે ઉપર આવે હો. પણ આ રીતનું આયોજન છે અહીંયા. અહીં નાસ્તો બાસ્તો તમારે ખાવો હોય, આવતા હોય પહેલી વાર તો અહીંયા રમકડા છોકરા હોટું, અહીંયા ચશ્મા છે, અહીંયા રમકડા છે, અહીંયા નાસ્તો છે, અહીંયા ગાડીઓને એવું પાર્કિંગ મૂકે બધા. જે ઉપર ચડાવતા હોય પછી છૂટક વાહનમાં આવતા હોય ને એને તો ઉપાધિ ન હોય, એ તો બસમાં જ આવવાના હોય. બસ આવે ને બસ લઈ જાય. અને અહીંયા 5 મિનિટ ને 5 મિનિટે બસ આવે, હેઠેથી ઉપર, ઉપરથી હેઠે, ઉપરથી હેઠે ને હેઠેથી ઉપર, એવું એવી રીતે હાલ્યા રાખે. તો આ રીતનું અહીંયા બધું આયોજન ગોઠવેલું.
આ નાના છોકરા ઓલા રેકડા હાકે ને, શું કહેવાય ને, સલામ ગાડી કહેવાય કદાચ. હા, ઓલું તમારે ટેટુ દોરાવવું હોય ને 10 રૂપિયામાં દોરી દે, 24 કલાક લગન કદાચ હાલતું હશે. અહીંયા રમકડા છે, અહીંયા પ્રસાદી ભજીયા ને એવું છે બધું. હવે અહીંયા આવશું ઘડીક નાસ્તો બાસ્તો કંઈક કરી. અમારે આમાં જ આવવું હતું બસમાં, પણ એટલી બધી ટ્રાફિક જોઈને અમે પાછા બેસી ગયા. આમ તો ઓલો છોકરો રોડ કરી કેવા કેવા ખેલ આવી જાય. હા, આવું થોડું કરાય એને કહીએ ભાઈ. સીડીઓ ઉભરાણી હોય એને ઘોડે માણસ ઉભરાણા છો, ઉતરવા વાળાને ઉતરવાય નથી. જોઈ લો કેટલી ભરાઈ ગઈ આમ જોવો બસ. આ બીજી બસ છે, એક બસ તો માંડ માંડ વહી ગઈ, આ બીજી બસ છે. આ એક બસ જાય ને પછી અમારે બેહવું, તાર લગન બેહવું નથી હવે તો. અને અહીંથી જો મંદિરની ધજા લટકે છે, ફરકે, સોરી ફરકે છે અહીંથી. મને આ હવે રાગ બાગ બધું વિખાઈ ગયું છે, થોડી ઘણી ભૂલ થાય માફ કરી દેજો. હાલો હાલો બસમાં બેસી ગયા છીએ, ટિકિટ બિકિટ લઈ લીધી કંડક્ટર સાહેબ પાસે. હવે તો કદાચ ખૂબ એટલી બધી ભીડ હતી ને તોય અમે ચડી ગયા. ચડીને અને સીટે મળી ગઈ. છેલ્લેથી બીજી સીટ 3 જણાની, પણ એમાં એવું થયું, એક માડી આવ્યા ને એક ભાઈ અમારે ઊભો થઈ ગયો, એ માડીને બેહવા દીધી, ભલે બે હતા એમાં ગૌઢા માણા રેક ને એટલે બે ઊભા ન રહે કઈ. હવે આપણે પોગવા આવ્યા છીએ. હા, રોડ જોવો તમે ખાલી. ઓહો, હવે ઉતરવી એટલે પાછા મળવી. હાલો બસમાંથી હવે ઉતરી ગયા છે, હવે બીજી વાર બસ વાટે બેહવાની રહે. કેટલા નંબરમાં પ્લેટફોર્મ આવશે? આગળ ટિકિટ બારી લઈને પૂછી કેટલા વાગે આવશે. અહીંથી 2 બસો ફેરવવાની છે આપણે, અને સુરતથી આવ્યા ને ત્યારે એક જ બસમાં સીધા વહી આવ્યા હતા.
હાલો, હવે વડોદરા લગનની બસ મળી ગઈ છે આપણને. અને બીજા જો નીંદર બિંદર ખેવા મળ્યા છે. હું અને મારો બાદશાહ અમારે બે જાગવાનું. અમારે વડોદરાથી સુરતની બસ મળે ને ત્યારે હોઈ જવાનું છે. અને અહીંથી વડોદરા 54 કિલોમીટર જેવું થાય છે, 52 કે 54 કિલોમીટર જેવું થાય છે. એટલે તાલગણા જાગવાનું છે. પછી એ નિરાંતે ગોટા જવાનું, 2-3 કલાક આરામ કરી લેવાનો છે મસ્ત. હવે મળીએ આપણે વડોદરા. હાલો, એ બ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી નાખીએ છીએ. આપણા બ્લોગ કેવા લાગ્યા એ ના એડવેન્ચર ક્રિયામાં તમને કેવી મજા આવી બ્લોગ જોવાની, બ્લોગમાં કાંઈ ખામી હોય તો કહેજો, તો આપણે એ પ્રમાણે એમાં સુધારો કરશું. અને આવા નવા બ્લોગ જોવા તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. બેલ આઇકનને ઓલ પર સિલેક્ટ કરી દો એટલે પહેલાં તમારી પાસે નોટિફિકેશન આવી જાય. તો હવે મળીશું બીજા બ્લોગમાં. તો બાય બાય.